નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/12/2024, વાર શુક્રવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1477 રૂપિયા, ઘઉં 570થી 610, ઘઉં ટુકડા 600થી 670. તુવેરની વાત કરીએ તો 1150થી 1701 રૂપિયો, ચણા 1100થી 1330, અડદ 1100થી 1715, મગ 1100થી 1730, ચણા સફેદ 1300થી 2554, વાલદેશી 1149થી 1288, સિંગદાણા 1280થી 1400 રૂપિયા, મગફળી જાડી 875થી 1175, મગફળી ઝીણી 891થી 1210, એરંડા 1080થી 1208, તલી 2050થી 2625, સોયાબીન 761થી 812, તલકાળા 3250થી 5150, લસણ 2130થી 3955, ધાણા 1280થી 1515. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4120થી ઊંચો ભાવ 4561 રૂપિયા, રાય 1100થી 1298, મેથી 950થી 1244, વટાણા 1200થી 2375, રાયડો 1040થી 1111. ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 370 રૂપિયા, કલોંજી 3500થી 3681. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.